નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, શું તમે પણ સવારે 8 વાગ્યા પછી સ્નાન કરો છો કે એના પહેલા? તો તમારે ભગવાન વિષ્ણુએ દેવી લક્ષ્મી અને ગરુડજીને સ્નાન કરવા વિશે જે રહસ્ય જણાવ્યું છે તે જરૂર સાંભળવું જોઈએ. સ્નાન ક્યારે કરવું જોઈએ, કેવી રીતે કરવું જોઈએ, સ્નાન કરતી વખતે કયો મંત્ર બોલવો જોઈએ, નહાવાના પાણીમાં કયા દિવસે શું નાખવું જોઈએ અને સ્નાન પછી સૌથી પહેલું કામ શું કરવું જોઈએ જેનાથી જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે, દુઃખ દરિદ્રતાનો નાશ થાય અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય. સ્નાનના બધા જ શુભ ફળ મેળવવા માટે સ્નાન કરવાની સાચી રીત શું છે? ભગવાન વિષ્ણુએ સ્નાન કરવા વિશે જણાવ્યું છે કે સ્નાન માત્ર શરીરને સ્વચ્છ કરવાની ક્રિયા નથી, એના હજારો લાભ છે. જો સાચી રીતે સ્નાન કરવામાં આવે તો મનુષ્ય જીવનમાં ક્યારેય રોગી નહીં થાય, ક્યારેય દુઃખી નહીં થાય અને ક્યારેય દરિદ્ર નહીં રહે. તેના જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ બની રહેશે. તો ચાલો, મોડું કર્યા વગર આપણે જાણીએ કે ભગવાન વિષ્ણુએ સ્નાન વિશે કયું મહત્વપૂર્ણ જ્ઞાન દેવી લક્ષ્મી અને ગરુડજીને આપ્યું છે. મિત્રો, આ વિડીયોને અધૂરો જોવાની ભૂલ ન કરશો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ઝેર સમાન હોય છે. આ વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ, જેથી તમને સંપૂર્ણ જ્ઞાન મળી શકે. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરીને અમારી ચેનલ સ્વામી જ્ઞાનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મીનારાયણ લખીને તમારી શ્રદ્ધા વ્યક્ત કરવાનું ભૂલશો નહીં. મિત્રો, એકવાર ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બિરાજમાન હતા. તે જ ક્ષણે આકાશ માર્ગે વિનતા અને મહર્ષિ કશ્યપના પુત્ર ગરુડ ત્યાં આવ્યા. ગરુડે દૂરથી જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના દર્શન કરતા નમ્રતાપૂર્વક પ્રણામ કર્યા અને નજીક આવ્યા. ભગવાન વિષ્ણુએ મૃદુ સ્મિત સાથે આંખો ખોલી અને ગરુડનું સ્વાગત કર્યું. ગરુડે હાથ જોડીને કહ્યું, હે પ્રભુ નારાયણ, હે માતા મહાલક્ષ્મી, આપને કોટી કોટી પ્રણામ. ભગવાન વિષ્ણુએ પ્રેમપૂર્વક ગરુડને પૂછ્યું, હે ગરુડ, તમારું સ્વાગત છે. તમારા ચહેરા પર શંકા દેખાઈ રહી છે. જણાવો, તમારી નિરાશાનું શું કારણ છે? ગરુડ ઉત્સુકતાપૂર્વક બોલ્યા, હે પ્રભુ, હું હમણાં જ પૃથ્વીલોકનું ભ્રમણ કરીને પાછો ફર્યો છું. ત્યાં મેં ઘણા મનુષ્યોને જોયા જે રોજ સ્નાન તો કરે છે, છતાં દુઃખી અને ક્લેશમય જીવન જીવે છે. તે મનુષ્યો રોજ સવારે સ્નાન કરે છે, છતાં તેમના ખરાબ દિવસો કેમ દૂર નથી થતા? તેમના દુઃખી રહેવાનું શું કારણ છે? થોડી ક્ષણ રોકાઈને ગરુડે બીજી જિજ્ઞાસા વ્યક્ત કરી, હે પ્રભુ, કૃપા કરીને મને જણાવો કે સ્નાન કરવાની સર્વશ્રેષ્ઠ રીત શું છે? મનુષ્યએ સ્નાન ક્યારે અને કેવી રીતે કરવું જોઈએ? પછી ગરુડે માતા લક્ષ્મી તરફ જોઈને કહ્યું, હે મા લક્ષ્મી, પૃથ્વીલોકમાં ઘણી સ્ત્રીઓ રોજ સ્નાન કરીને તમારી પૂજા અર્ચના કરે છે, પરંતુ તેમ છતાં તેમના ઘરમાં તમારો વાસ નથી થતો. તેમના જીવનમાં દરિદ્રતા અને અશાંતિ બની રહે છે. આવું કેમ? ગરુડના મુખેથી એક પછી એક પ્રશ્ન સાંભળીને ભગવાન વિષ્ણુ ધીમું ધીમું હસ્યા. માતા લક્ષ્મીએ પણ ગરુડની જિજ્ઞાસાને વખાણભરી દ્રષ્ટિથી જોઈ. ભગવાન વિષ્ણુ ગંભીરતાથી બોલ્યા, હે પક્ષીરાજ, તમારા બધા પ્રશ્નો યોગ્ય છે. તમે અત્યંત મહત્વપૂર્ણ વિષય પર પ્રશ્ન કર્યો છે. સ્નાન માનવ જીવનનું એક અનિવાર્ય કર્મ છે. સ્નાનથી જ શરીર અને મનની શુદ્ધિ થાય છે અને મનુષ્ય પૂજાપાઠ જેવા પવિત્ર કર્મોને યોગ્ય બને છે. રોજ સ્નાન કરવું અત્યંત જરૂરી છે, પરંતુ સાચી રીત અને સમયનું પાલન ન કરવાથી તેનું સંપૂર્ણ ફળ મળતું નથી. હે ગરુડ, હું તમારા બધા પ્રશ્નોના જવાબ આપીશ, પરંતુ સીધા જવાબ જણાવતા પહેલાં હું તમને એક પવિત્ર કથા સંભળાવું છું. આ કથાને ધ્યાનથી સાંભળો. આમાં છુપાયેલા જ્ઞાનથી તમારી બધી શંકા દૂર થઈ જશે. ગરુડજીએ ઉત્સુકતા વ્યક્ત કરતા કહ્યું, હે પ્રભુ, તમારા મુખેથી આ કથાનું શ્રવણ કરવું મારું સૌભાગ્ય છે. કૃપા કરીને મને તે કથા સંભળાવો, હું તેને ધ્યાનથી પૂરી સાંભળીશ. પછી ભગવાન વિષ્ણુ ગરુડજીને તે કથા સંભળાવે છે જે આજે હું તમને સંભળાવવા જઈ રહ્યો છું. આ કથા સાંભળવાથી જ બધા તીર્થોમાં એકસાથે સ્નાન કરવાનું પુણ્ય મળે છે. એટલા માટે તમે આ કથાને ધ્યાનથી પૂરી જરૂર સાંભળજો. પ્રાચીન કાળની વાત છે. મધ્યપ્રદેશમાં એક અત્યંત સુંદર નગર વસેલું હતું. તે નગરમાં એક પરમ ધનવાન શેઠ રહેતા હતા. તે શેઠના વૈભવની ચમક દૂર દૂર સુધી ફેલાયેલી હતી. તેમના મહેલ જેવા ઘરમાં કોઈ ભૌતિક સુખની કમી ન હતી. ઈશ્વરની કૃપાથી તેમને ત્યાં ત્રણ સુંદર દીકરીઓએ જન્મ લીધો હતો. શેઠે પોતાની ત્રણેય દીકરીઓને ખૂબ લાડ પ્યારથી ઉછેરી. તેમની દરેક ઈચ્છા પૂરી કરવામાં આવતી. તેમને રેશમી વસ્ત્રો, આભૂષણો અને સુખ સુવિધાઓથી ભરપૂર જીવન મળ્યું. ત્રણેય બહેનો રૂપ અને યૌવનમાં અજોડ હતી અને ચંચળ સ્વભાવથી બધાનું મન મોહી લેતી હતી. પરંતુ પોતાની સંતાનોને અપાર સુખ આપવાના ઉત્સાહમાં શેઠ એક વાત ભૂલી ગયા. તેમણે પોતાની દીકરીઓને ધર્મ અને શાસ્ત્રોનું જ્ઞાન ન શીખવ્યું. તેઓ જીવનના આધ્યાત્મિક અને નૈતિક પક્ષથી અજાણ રહી. પરિણામે ધન, વૈભવ, સૌંદર્ય અને સુખ હોવા છતાં તે દીકરીઓનું જીવન અધૂરું હતું. શાસ્ત્ર જ્ઞાનના અભાવે તેમને યોગ્ય અને અયોગ્યનો ભેદ સમજાયો નહીં. જે જ્ઞાન અને સદ્ગુણથી મનુષ્ય પૂર્ણ થાય છે તે તેમની પાસે ન હતા. સમય જતાં ત્રણેય દીકરીઓ યૌવનની ઉંમરે પહોંચી ગઈ. શેઠે પોતાના કર્તવ્યનું પાલન કરતા તેમના લગ્ન યોગ્ય વર સાથે નક્કી કરી દીધા. ત્રણેયના લગ્ન ખૂબ ધામધૂમથી નગરના પ્રતિષ્ઠિત અને ધનાઢ્ય પરિવારોમાં થયા.
શરણાઈઓના મંગલ ધ્વનિ વચ્ચે ત્રણેય બહેનોની ડોલી વિદાય થઈ. રાજમહેલમાં નવી દુનિયામાં પગ મૂકતા જ સાસુ સસરા અને પતિએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું અને સ્નેહપૂર્વક ઘરની લક્ષ્મી કહીને બોલાવી. પરંતુ વિલાસિતા અને બેદરકારીના કારણે તેમની કેટલીક આદતો બગડી ચૂકી હતી. ત્રણેય વહુઓ સવારે મોડી સુધી સૂઈ રહેતી. સૂર્યોદય પણ ઢાંકેલો રહેતો. જ્યારે તેમની આંખ ખુલતી ત્યારે દિવસ ચડી ગયો હોય. તેઓ આળસને કારણે મોડી ઉઠતી અને સવારના સ્નાનમાં બેદરકારી રાખતી. ઘણીવાર સ્નાન કર્યા વગર જ રસોડા તરફ જતી અને ભોજન કરતી. પૂજાપાઠ તો ક્યારેક ક્યારેક તે પણ બે મનથી કરતી.
તેમના સાસરામાં મોટી ઉંમરની મહિલાઓએ ઘણીવાર તેમને ટોકવાનો પ્રયત્ન કર્યો. કોઈની સાસુએ પ્રેમથી સમજાવ્યું, દીકરી, સવારે વહેલી ઉઠીને સ્નાન કરી લેજે, સ્નાન કર્યા વગર કંઈ ન ખાતી. પણ ત્રણેય બહેનોએ પોતાની સાસુની વાતને સાંભળી જ નહીં. તેમણે સ્મિત કરીને વાત ટાળી દીધી અને પોતાની મનમાની ઢબે ચાલતી રહી. આળસ અને અનુશાસનહીનતા તેમના સ્વભાવમાં વસી ચૂકી હતી. સમય વીતવા લાગ્યો અને જલ્દી જ તે ઘરોમાં અશુભ પરિવર્તન દેખાવા લાગ્યા. એક પછી એક વેપારમાં ખોટ થવા લાગી. ક્યારેક માલની ચોરી થઈ જતી તો ક્યારેક મોટો રોકાણો ડૂબી જતા. દેવું કરીને પણ વ્યવસાય સંભાળી નહોતો શકાતો. પરિસ્થિતિ એટલે સુધી પહોંચી ગઈ કે તે પરિવારોને પોતાની સંપત્તિ એક પછી એક વેચવી પડી. મહેલોના વૈભવને છોડીને હવે તેઓ સાધારણ ઝૂંપડીમાં રહેવા મજબૂર થઈ ગયા. પરંતુ તે ત્રણેય બહેનો ગરીબી અને કષ્ટમય જીવન સહન કરવા તૈયાર ન હતી. ઝૂંપડીમાં તેમનું મન બિલકુલ ન લાગ્યું. છેવટે તેઓ પોતાનો સાસરું છોડીને પોતાના પિતાના ઘરે પાછી આવી ગઈ. અચાનક ત્રણેય દીકરીઓને દ્વાર પર જોઈને શેઠ ચકિત રહી ગયા, પરંતુ સંતાનો પ્રત્યેના પ્રેમથી તેમણે બાહુ ફેલાવીને તેમનું સ્વાગત કર્યું. પોતાની દુખિયારી દીકરીઓને ગળે લગાવતા તેમણે સ્નેહથી કહ્યું, કંઈ વાંધો નહીં, તમે પોતાના જ ઘરે આવ્યા છો.
દીકરીઓના પાછા આવી જવાથી શેઠને આત્મિક શાંતિ મળી, પરંતુ જલ્દી જ તેમણે ધ્યાન આપ્યું કે તેમની દિનચર્યા હજુ પણ બદલાઈ ન હતી. પિયરમાં પણ તેઓ પહેલાંની જેમ મોડે સુધી સૂઈને ઉઠતી અને સ્નાન કર્યા વગર આરામથી રસોડામાંથી ભોજન લઈ લેતી. આ તરફ પિતા પોતાના તરફ આવી રહેલી આફતથી અજાણ હતા. થોડા જ સમયમાં શેઠના વેપારમાં પણ વિચિત્ર મુશ્કેલીઓ આવવા લાગી. સોદા નિષ્ફળ થવા લાગ્યા. બજારમાં તેમની વિશ્વસનીયતા ઘટવા લાગી અને ધનહાનિનો સિલસિલો શરૂ થઈ ગયો. દિવસ રાત હાલત બગડતી ગઈ. શેઠ અચરજમાં હતા કે આવું કેમ થઈ રહ્યું છે? તેમના સમૃદ્ધ વેપારમાં માત્ર ખોટ જ કેમ થઈ રહી છે? તેમને સમજાયું નહીં કે આ અનર્થ કયા કારણે થઈ રહ્યો છે. છેવટે હતાશ થઈને શેઠે ભગવાનનું સ્મરણ કર્યું. રોજની ચિંતાઓએ તેમને તોડી નાખ્યા હતા. એક રાત તેઓ તારાઓથી ભરેલા આકાશ તરફ જોઈને બોલ્યા, હે પ્રભુ, આ કેવી આફત છે? મારું તો બધું ડૂબી રહ્યું છે. કોઈ રસ્તો બતાવો.
તેમની આંખોમાંથી આંસુ ટપકી પડ્યા. તે દુઃખભરી પોકારના થોડા જ સમય બાદ એક દિવસ શેઠના દ્વાર પર એક દિવ્ય, તેજસ્વી સાધુ પધાર્યા. સાધુ વેશધારી બીજું કોઈ નહીં, સ્વયં ભગવાન વિષ્ણુ હતા, જે શેઠની મુશ્કેલી દૂર કરવા માનવ રૂપમાં આવ્યા હતા.
સાધુના રૂપમાં ભગવાન વિષ્ણુના મસ્તક પર જટાજૂટ શોભી રહ્યા હતા. આંખોમાં કરુણાનો સાગર લહેરાઈ રહ્યો હતો. તેમના દેહમાંથી એક દિવ્ય આભા પ્રસ્ફુટિત થઈ રહી હતી. જેવા શેઠે તેમને ઉમરા પર જોયા, તેમના મનને એક અનોખી શાંતિનો અનુભવ થયો. શેઠ દોડતા આવ્યા અને શ્રદ્ધાપૂર્વક સાધુ મહારાજને અંદર આવવાનું આમંત્રણ આપ્યું. આદરપૂર્વક તેમના ચરણોને પ્રણામ કરી આસન આપ્યું અને પોતે હાથ જોડીને વિનયભાવથી સામે ઊભા રહ્યા. સાધુએ પ્રેમપૂર્વક તેમનું અભિવાદન સ્વીકાર્યું. શેઠે તરત જ એક તાંબાના પાત્રમાં પાણી લાવીને તેમના ચરણ ધોયા. તે પાણીમાંથી ઉદ્ભવતી પવિત્રતા જાણે આખા ઘરમાં ફેલાઈ ગઈ. શેઠે ભરાયેલા મને કહ્યું, સ્વામી, આપે મારા દ્વાર આવવાનું કષ્ટ ઉઠાવ્યું, મારું જીવન ધન્ય થઈ ગયું. દિવ્ય પુરુષે શેઠના મુખની ઉદાસી જોઈ લીધી અને સ્નેહભર્યા સ્વરે પૂછ્યું, વત્સ, તમારા ચહેરા પર ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાઈ રહી છે. મને તમારા હૃદયનું દુઃખ જણાવો. શેઠનો જાણે બાંધ તૂટી ગયો. તેમણે ગળામાંથી અવાજ કાઢતા પોતાની આપવીતી સંભળાવી, સ્વામી, ક્યારેક મારું ઘર ધનધાન્યથી ભરેલું હતું. ત્રણ દીકરીઓના લગ્ન ધામધૂમથી કર્યા, પણ તેમના સાસરામાં પ્રવેશતા જ ત્યાં આફત આવી ગઈ.
શેઠે આગળ કહ્યું, તેમના પતિઓનો વેપાર ખરાબ થઈ ગયો, પરિવારો કંગાળ થઈ ગયા. મારી દીકરીઓ દુઃખી થઈને પિયર પાછી આવી ગઈ. વિચાર્યું કે અહીં સુખથી રહેશે, પરંતુ પ્રભુની લીલા જુઓ, હવે મારા પોતાના વેપારમાં પણ ભારે નુકસાન થવા લાગ્યું છે. શેઠે પોતાની દીકરીઓને પણ પાસે બોલાવી. ત્રણેય નીચી નજરો અને વ્યાકુળ હૃદયથી સાધુ સામે ઊભી રહી ગઈ. શેઠ બોલ્યા, મહારાજ, આજ મારી દીકરીઓ છે, જેમનું ભાગ્ય ખબર નહીં કેવું ઊંધું ચક્ર ચાલવા લાગ્યું છે. સાધુએ ધ્યાનમગ્ન દ્રષ્ટિ તે ત્રણેય પર નાખી. થોડી જ ક્ષણમાં તેમને દિવ્ય જ્ઞાનથી બધા ભેદ દેખાઈ ગયા. તેમણે જોયું કે તે બહેનોની આસપાસ ઘોર અંધકારનો એક નકારાત્મક ઘેરો ફરી રહ્યો છે. તે નકારાત્મક ઊર્જા તેમનો પીછો એક પડછાયાની જેમ કરી રહી હતી. જ્યાં જતી ત્યાં અંધકાર છવાઈ જતો. સાધુનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. સાધુએ ગંભીર સ્વરે શેઠને કહ્યું, વત્સ, તમારી આ ત્રણેય દીકરીઓની પોતાની જ આદતોએ તેમનું ભાગ્ય બગાડ્યું છે. તેમની આળસુ દિનચર્યા અને અશુદ્ધ આચરણને કારણે જ તેમની આસપાસ દુર્ભાગ્ય ઘેરો બનાવ્યો છે. ત્રણેય બહેનો સ્તબ્ધ થઈને સાધુને જોઈ રહી. સાધુ બોલ્યા, તેઓ સવારે મોડી ઉઠે છે. સૂરજ ઉગ્યા પછી પણ ઘણા સમય બાદ આળસથી સ્નાન કરે છે અથવા ક્યારેક ક્યારેક સ્નાન કર્યા વગર જ ભોજન કરી લે છે. તેમના આ અશુદ્ધ આચરણને કારણે જ તેમની આસપાસ અંધકારનું કવચ ઊભું થઈ ગયું છે.
સાધુએ આગળ સમજાવ્યું, મનુષ્ય જ્યારે સ્વચ્છતા અને સમયનું ધ્યાન નથી રાખતો, તો તેની આસપાસ નકારાત્મક શક્તિઓ ભેગી થઈ જાય છે. આ જ શક્તિઓનો પ્રભાવ છે કે જ્યાં પણ તેઓ જાય છે ત્યાં ક્લેશ અને દુર્ભાગ્ય ચાલ્યું આવે છે. ત્રણેય બહેનો શરમ અને પસ્તાવાથી માથું ઝુકાવીને ઊભી હતી. તેમને પોતાની ભૂલનો અહેસાસ થવા લાગ્યો હતો. તેમની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. મનોમન તેઓ વિચારવા લાગી, અમારાથી મોટી ભૂલ થઈ ગઈ. સાધુએ ત્રણેય બહેનો અને શેઠ તરફ જોઈને કહ્યું, હવે હું તમને કેટલીક અત્યંત મહત્વપૂર્ણ વાતો જણાવવા જઈ રહ્યો છું. તમે બધા ધ્યાનપૂર્વક સાંભળો અને રોજ તેનું પાલન કરો. આ જ તમારી સમસ્યાઓનું સમાધાન છે. સાધુ મહારાજે શાસ્ત્રોનું વર્ણન કરતા સમજાવ્યું, સ્નાન ઘણા પ્રકારના હોય છે. મુખ્યત્વે ચાર પ્રકારના શુભ સ્નાન જણાવવામાં આવ્યા છે: બ્રહ્મ સ્નાન, દેવ સ્નાન, ઋષિ સ્નાન અને માનવ સ્નાન. આ સિવાય એક પાંચમો પ્રકાર દાનવ સ્નાન પણ હોય છે, પણ તે ત્યાજ્ય અને અશુભ માનવામાં આવ્યું છે. તેમણે સમજાવ્યું, પહેલું છે બ્રહ્મ સ્નાન. બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવેલું સ્નાન સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. બ્રહ્મ મુહૂર્ત એટલે રાત્રિનો અંતિમ પ્રહર, સૂર્યોદયથી લગભગ 1.5થી 2 કલાક પહેલાંનો સમય, જ્યારે ચારે તરફ સૃષ્ટિ એક અલૌકિક શાંતિમાં લીન હોય છે. સાધુની વાણી ગુંજવા લાગી. તે સમયે વાતાવરણમાં અદ્ભુત અને ચમત્કારી ઊર્જા વ્યાપ્ત રહે છે. તેને દેવતાઓનો સમય કહે છે. આ જ સમયે દેવચિંતન કરતા સ્નાન કરવું બ્રહ્મ સ્નાન કહેવાય છે. આ સ્નાન મનુષ્ય માટે સૌથી પુણ્યદાયી હોય છે.
તેમણે કહ્યું, બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને ત્યારબાદ ઉગતા સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. તે પાણીનું દરેક ટીપું જાણે તન અને મનને તાજગી અને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. આવા સ્નાનથી મનુષ્ય રોગ વ્યાધિથી દૂર રહે છે અને તેનું શરીર સ્વસ્થ અને નિરોગી રહે છે. સાધુએ આગળ જણાવ્યું, બીજું છે દેવ સ્નાન. સવારે 5થી 6 વાગ્યાની વચ્ચે કરવામાં આવતું સ્નાન દેવ સ્નાન કહેવાય છે. આ વેળાએ બધી પવિત્ર નદીઓ, ગંગા, યમુના વગેરેનું સ્મરણ કરતા જળમાં ડૂબકી લગાવવી જોઈએ. તેમણે સમજાવ્યું, આ સમયે સ્નાન કરવાથી મનુષ્યના શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. પાણીના દરેક સ્પર્શ સાથે શરીરની બધી નકારાત્મકતા ધોવાઈ જાય છે. માત્ર તન જ નહીં, મન પણ શુદ્ધ અને પવિત્ર થઈ જાય છે. સાધુ બોલ્યા, દેવ સ્નાનનું પાલન કરનારના જીવનમાં ધન સંપદામાં વધારો થાય છે. તેને બધા ભૌતિક સુખ પ્રાપ્ત થાય છે અને તેના ઘરમાં લક્ષ્મીજીનો વાસ રહે છે. સાધુએ ત્રીજા પ્રકારનો ઉલ્લેખ કર્યો. ત્રીજું છે ઋષિ સ્નાન. સવારે પરોઢીએ જ્યારે આકાશમાં કેટલાક તારા હજુ પણ ચમકી રહ્યા હોય છે, તે વેળાએ જે સ્નાન કરવામાં આવે તેને ઋષિ સ્નાન કહે છે. આ પણ એક શ્રેષ્ઠ સ્નાન છે જે માનસિક શાંતિ પ્રદાન કરે છે. આ સમયે સ્નાન કરવાથી ચિંતાઓ અને વિકારો જાણે પાણી સાથે વહી જાય છે અને મન નિર્મળ થઈ જાય છે. સાધુએ આગળ કહ્યું, ચોથું છે માનવ સ્નાન.
સવારે 6થી 8 વાગ્યાની વચ્ચે, એટલે કે સૂર્યોદયના સમયે અથવા તેના તરત બાદ જે સ્નાન કરવામાં આવે તેને માનવ સ્નાન કહેવામાં આવ્યું છે. તેમણે કહ્યું, આ સ્નાન પણ શુભ ફળદાયી માનવામાં આવે છે. આ સમયે સ્નાન કરવાથી શરીર આખો દિવસ તાજગી, સ્ફૂર્તિ અને સકારાત્મક ઊર્જાથી ભરેલું રહે છે. આ ઊર્જા મનુષ્યને દરેક કાર્ય ઉત્સાહ સાથે કરવાની પ્રેરણા આપે છે. સાધુનો સ્વર હવે ગંભીર થઈ ગયો. પરંતુ આ પણ ધ્યાન રાખવા જેવું છે કે સૂરજ નીકળ્યા પછી પણ જે સ્નાન નથી કરતો તેનું સ્નાન દાનવ સ્નાનની શ્રેણીમાં આવી જાય છે. તેમણે ચેતવ્યા, સવારે 8 વાગ્યા પછી કરવામાં આવેલું સ્નાન અનુચિત અને અશુભ હોય છે. તે સમયે વાતાવરણમાં દૈવી ઊર્જા બહુ ઓછી થઈ જાય છે. એવામાં સ્નાન કરનાર મનુષ્યના તન મનમાં ઉત્સાહ અને શક્તિનો અભાવ રહે છે. સાધુએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, જે લોકો સૂર્યોદય પછી ઘણા મોડા સુધી આળસમાં પડ્યા રહે છે અને મોડા સ્નાન કરે છે, તેઓ આખો દિવસ સુસ્તી, ક્રોધ, દ્વેષ અને ચીડિયાપણાથી ઘેરાયેલા રહે છે. આળસ અને અશુદ્ધિને કારણે તેમના શરીરમાં નકારાત્મક શક્તિઓ ઘર કરી લે છે અને તેમનું દુર્ભાગ્ય તેમનો પીછો કરવા લાગે છે. સાધુએ શેઠ તરફ જોઈને કહ્યું, તમારી આ ત્રણેય દીકરીઓ સવારે સમયસર સ્નાન નહોતી કરતી. સૂર્યોદય પછી ખૂબ મોડે સુધી સૂઈ રહેતી હતી. આ કારણે તેમના સાસરાની બધી સમૃદ્ધિ નષ્ટ થઈ ગઈ અને હવે આ જ કારણે તમારા ઘરની લક્ષ્મી પણ રિસાઈ રહી છે. ત્રણેય બહેનોને પોતાના ખોટા આચરણનું સાચું કારણ હવે સમજાઈ ગયું હતું. તેઓ રડતા રડતા સાધુના ચરણોમાં પડી. મહારાજ, અમારાથી ભૂલ થઈ ગઈ. અમને માફ કરો. અમને યોગ્ય રસ્તો બતાવો. તેમનો અવાજ પશ્ચાતાપથી ધ્રુજી રહ્યો હતો.
સાધુએ ગંભીર સ્વરે કહ્યું, હવે હું તમને સ્નાનના સમયે બોલવામાં આવતો એક અત્યંત મહત્વપૂર્ણ મંત્ર જણાવું છું. તેને ધ્યાનથી સાંભળો અને યાદ રાખો. જે પણ આ મંત્રનું ઉચ્ચારણ કરતા સ્નાન કરે છે, તેના બધા પાપ તે જ ક્ષણે નષ્ટ થઈ જાય છે, તેનું દુર્ભાગ્ય દૂર થઈ જાય છે અને તેને અપાર સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી, નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિમ કુરુ. સાધુએ મંત્રનો અર્થ સમજાવતા કહ્યું, તેનો ભાવ એ છે કે હે પવિત્ર નદીઓ, ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ અને કાવેરી, તમે બધા આ સ્નાનના જળમાં સન્નિધિ બિરાજમાન થાઓ. સાધુ હસતા હસતા બોલ્યા, આ મંત્રનો ઉચ્ચારણ કરતા સ્નાન કરવાથી એવું પુણ્ય મળે છે જાણે મનુષ્ય બધા તીર્થોમાં સ્નાન કરી લીધું હોય. બધા પાપ ધોવાઈ જાય છે અને સૌભાગ્યનો ઉદય થાય છે.
ભગવાન વિષ્ણુરૂપી તે સિદ્ધ સાધુએ સ્નાનના મહત્વની આ કથા સંભળાવીને અને બધી વિધિઓ સમજાવીને શેઠ અને તેમની દીકરીઓને માર્ગ બતાવી દીધો હતો. ત્રણેય બહેનોની આંખોમાં કૃતજ્ઞતાના આંસુ છલકાઈ આવ્યા. તેમને પોતાની ભૂલ સ્પષ્ટ રીતે સમજાઈ ગઈ. ત્રણેય હાથ જોડીને સાધુને પ્રણામ કર્યા અને કહ્યું, મહારાજ, આપે અમારી આંખો ખોલી દીધી. હવે અમે જીવનભર તમારા બતાવેલા માર્ગનું પાલન કરીશું. શેઠે પણ નમન કરતા સાધુનો હાર્દિક ધન્યવાદ કર્યો. સાધુના રૂપમાં આવેલા પ્રભુએ પ્રસન્ન થઈને ત્રણેયને આશીર્વાદ આપ્યા, સદા સુખી રહો, તમારા ઘરમાં પવિત્રતા અને લક્ષ્મીનો વાસ સદા બની રહે.
શેઠે ફરી તેમના ચરણ સ્પર્શ કર્યા. પળભરમાં જ તે દિવ્ય સાધુ આંખોથી ઓઝલ થઈ ગયા. શેઠ સમજી ગયા કે સ્વયં નારાયણ તેમની મદદ માટે આવ્યા હતા. આ પછી ત્રણેય દીકરીઓ પોતાની સાસરીમાં પાછી ગઈ. આ વખતે તેઓ નવા સંકલ્પ સાથે ગઈ હતી. તેમણે પ્રભુ દ્વારા જણાવવામાં આવેલા સ્નાનના નિયમોનું કઠોરતાથી પાલન કરવાનું શરૂ કરી દીધું. હવે રોજ વહેલી પરોઢીએ બ્રહ્મ મુહૂર્તમાં જ તેમની આંખો ખુલી જતી. ઊંઘ છોડીને તેઓ તરત પવિત્ર નદીઓનું સ્મરણ કરતા સ્નાન કરતી. સ્નાન પછી ઉગતા સૂર્યને તાંબાના પાત્રમાં પાણી ભરીને અર્ઘ્ય આપતી અને શ્રદ્ધાથી ભગવાનનું સ્મરણ કરતી. નિયમિત સવારના સ્નાનથી તેમનું શરીર અને મન પવિત્ર થઈ ગયું. જે કાળી છાયા તેમની પાછળ લાગી હતી તે ધીમે ધીમે સંપૂર્ણપણે મટી ગઈ. ઘરોનું વાતાવરણ ફરીથી શાંત અને સકારાત્મક થવા લાગ્યું. ધીમે ધીમે તેમના પતિઓના ડૂબતા વ્યાપારને ફરીથી ટેકો મળવા લાગ્યો. જે સોદામાં સતત ખોટ થઈ રહી હતી તે હવે નફો આપવા લાગ્યા. ઘરમાં ધનની બરકત પાછી આવી અને ગુમાવેલો વૈભવ ફરીથી પ્રાપ્ત થવા લાગ્યો. જે ઝૂંપડીઓ ક્યારેક અંધકાર અને ઉદાસીનું ઘર બની ગઈ હતી, ત્યાં હવે દીવાની જ્યોત ફરીથી ચમકી ઉઠી. પરિવારોમાં પ્રસન્નતા પાછી આવી. ઘરના વડીલો બોલ્યા, લાગે છે ઘરની લક્ષ્મી હવે પ્રસન્ન થઈને પાછી આવી ગઈ છે.
ભગવાન વિષ્ણુ આ કથા સંભળાવીને મૌન થયા. ક્ષીરસાગરમાં ફરી તે જ શાંતિ છવાઈ ગઈ. ગરુડ મંત્રમુગ્ધ થઈને આ બધું સાંભળી રહ્યા હતા. હવે તેમને પોતાના બધા પ્રશ્નોના જવાબ મળી ચૂક્યા હતા. માતા લક્ષ્મીએ કોમળ સ્વરે ઉમેર્યું, જ્યાં આળસ, ગંદકી અને અશુદ્ધિ રહે છે ત્યાં મારો વાસ ન થઈ શકે. જે સ્ત્રીઓ રોજ સ્નાન તો કરે છે, પરંતુ જો સમયનું પાલન નથી કરતી કે રીતને પૂરી રીતે માનતી નથી, ત્યાં પણ સમૃદ્ધિ ટકતી નથી. દેવી બોલ્યા, હું ત્યાં જ નિવાસ કરું છું જ્યાં પરોઢના પ્રકાશ સાથે જાગરણ થાય છે, સ્નાનથી તન મન પવિત્ર રખાય છે અને સાચી શ્રદ્ધાથી ઈશ્વરનું સ્મરણ થાય છે. ગરુડે હર્ષભરી નમ્રતા સાથે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રણામ કર્યા. તેમણે ઊંચા સ્વરે જયકાર કર્યો, જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી. તમારી કૃપાથી આજે મારું ચિત્ત પ્રકાશથી ભરાઈ ગયું. એટલા માટે આપણે પણ આળસ છોડીને રોજ સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરવું જોઈએ. ત્યારે ઈશ્વરની આરાધના અને સ્મરણ કરવાથી આપણા જીવનમાં હંમેશા પવિત્રતા, સકારાત્મક ઊર્જા અને મા લક્ષ્મીની કૃપા બની રહેશે.
તો મિત્રો, તમને આ કથા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને અમારી ચેનલ Swamy Gyanને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.